તેતાલીસ ટકા વન વિસ્તાર ધરાવતો નર્મદા જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગ ન હોવાને કારણે જિલ્લાના એંસી ટકા લોકો ખેતી પર નિર્ભર છે. ત્યારે નર્મદા જિલ્લાના ખેડૂતોને કમોસમી વરસાદને પગલે કપાસ, કેળ અને તુવેરને મોટા પાયે ઊભા તૈયાર પાકોને નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં ચાલુ વર્ષે એકસો ચોવીસ ટકા વરસાદ વરસ્યો, ત્યારે આ વરસાદને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. આજે ખેડૂતોના ખેતરોની જમીનો ધોવાતા ખેડૂતો પાયામાલ થયા અને વરસાદ અટકાતા ફરી વાવણી કરી પાક તૈયાર થયો, ત્યારે શિયાળામાં ઠંડી પડવાની જગ્યાએ કમોસમી વરસાદ પડતા ખેડૂતોને મોટું નુકસાન કર્યું છે. આ જિલ્લામાં કપાસની ખેતી અને ખેડૂતોએ મોટા પ્રમાણમાં કરી છે, સાથે કેળ અને તુવેરની ખેતી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. જે કમોસમી વરસાદે કેળ અને તુવેરના કપાસના ઊભા પાકને નુકસાન થયું. કપાસના તૈયાર પાક થયો અને કમોસમી વરસાદને કારણે કપાસના છોડ પર ભીની ગયા હતા. આજે નાંદોદ તાલુકાના રૂઠ ગામે સાતસો એકર જમીનમાં કપાસની વાવણી કરેલ ખેડૂત હવે પાયામાલ થયો છે. કપાસ ખેતરમાંથી કાઢવાનો વારો આવ્યો. ખેડૂતને આશા હતી કે આ વખતે કપાસના સારા ભાવ મળશે તો આખું વર્ષ જીવન સારું જશે, પરંતુ ખેડૂત કુદરત સામે લાચાર બન્યો. આમાં જોવા જઈએ તો નર્મદા જિલ્લામાં પંદર હજાર એકરમાં કપાસની વાવણી અને તેર હજાર એકરમાં કેળની વાવણી કરવામાં આવી હતી, સાથે પાંચ હજાર એકરમાં તુવેરની વાવણી થઈ છે. હવે ભર શિયાળે કમોસમી વરસાદ અને વાવાઝોડા સાથે આવતા કપાસની ખેતી બગડી ગઈ, ત્યારે હવે ખેડૂતો લાચાર બની સરકાર પાસે સહાયની માંગણી કરી રહ્યા છે.
મેં ઋણ ગામ વતની, રાજ નર્મદા જિલ્લામાંથી. મારી લગભગ વીસેક એકર કપાસ છે, સાત એકર તુવર છે, બાકી થોડું થોડું શેર કેરો છે. પણ આવું ને આવું ત્રણ વર્ષોથી મેં મારા સમજ પ્રમાણે જોતો જ આવું છું કે ચાલો આ વર્ષ ફેલ ગયું તો આવતી સાલ મેં ચાલો ડબલ મહેનત કરીએ, બીજા પૈસા લઈએ અને વધારે પકવીને આપણે વધારે કરીએ. પાછું માવઠું આવે, વાવાઝોડું આવે એટલે હાલત થઈ જાય. પછી પાછા ઉઠી પડીએ કે ચાલો કંઈ કરીએ કંઈ કરીએ, પાછું એવું કરીને કમ તેમ કરીને પાછી ઊભી કરીએ. આ ત્રીજું વર્ષ આવ્યું, આ તમારી રૂબરૂ તમે જોયું, આવીને આવી હાલત. સ્થળ પર કોઈ આવતું નહીં, સ્થળ પર કોઈ તપાસ કરતું નહીં, ઉપર ઉપર જોઈને જતા રહે છે. હકીકત શું છે તે કોઈ જાણતું નહીં. એટલે આ સરકારને એવું કે આ જ રીતે ને આ જ રીતે તો ખેડૂત જાય તો સરકાર કહે છે ખેડૂતને આગળ કરવો. ખેડૂત કેવી રીતે આગળ થઈ શકે સાહેબ?
માઠવા માવઠાથી કયા કયા પાકોને કેટલું નુકસાન થયું?
વધારે પડતો તો આજે કપાસને તુવર આ બેને ફૂલ અત્યારે, બાકી કઠોળ છે, મકાઈ છે, એવું નાના નાના પાકોમાં એટલે એટલે એ ઓછા છે. એટલે આપણે સમજીએ કે ચાલો, પણ અસલ વસ્તુ આ છે જે ખેતીવાળો મેન કપાસ, ખર્ચાવાળો જોઈએ તો કપાસ, એમાં ખર્ચો બહુ થાય.
શું માંગ
ખાતર, બિયારણ, દવા, ખાતર મેં તમે જોયું છે મીડિયાવાળા તો લાઈનોમાં ભરેલા છે, પોતાના ઘરના રોટલા લઈને લાઈનમાં ઊભા રહીએ ત્યારે ખાતર મળતું હતું.
શું શું માંગ?
તોય છતાં સરકારને કહીએ કે હવે સ્થળ પર આવે, ગામ સેવક આવે, અધિકારી આવે, રૂબરૂ જોવે, બધાને કે હકીકત છે તો એ પ્રમાણે સારી વ્યવસ્થા કરે અને સારું વળતર આપે.
સારું વળતર, એવું નહીં કે પછી એનું બિયારણના બી પૈસા ના હોય, કમસે કમ ખાતર, બિયારણ, દવા ત્રણનું વળતર મળી જાય તો ખેડૂત ખુશ રહે. કઈ ને ખેતી તો છે જ, પાછા ખેડીશું, પાછા કરીશું, પણ કમસે કમ ઊભો તો રહે, હપુ તો હોય તો ના રહે.
ઓકે.
શું નામ તમારું?
નામ?
એટલી અમારી આશા છે સરકાર પાસે.
તમારું નામ?
મારું નામ દત્તુસિંહ રામસિંહ ચૌહાણ, હું રૂન ગામનો વતની જ છું, જાતે ખેડૂત છું.
તમારે હાલ ક્યાં છો અને કેટલા એકર જમીનમાં નુકસાન, કયા કયા પાકને અને શું માંગ છે? હવે આખું બધું બોલ નાખજે સાથે.
નાંદોદ તાલુકાના રૂંઢ ગામે હાલ મારી પાસે ચૌદ એકરમાં કપાસનું વાવેતર છે અને સંપૂર્ણ ગામમાં લગભગ એંસી ટકા એટલે કે પાંચસોથી સાતસો એકર જમીનમાં કપાસનું વાવેતર છે. એ તમામને આ કમોસમી વરસાદ પડવાને કારણે તમામને નુકસાન થવા પામેલ છે. જે કપાસ કંઈ જ કામનો છે નહીં. અમારે અત્યારે diesel, ખાતર, દવા, પાણી સંપૂર્ણ મોંઘું હોવાને કારણે, મજૂર મોંઘા હોવાને કારણે આ કપાસ લઈ શકીએ એમ છે નહીં. અને આ કપાસ કદાચ ઘરે પણ લઈ જશું તો કોઈ વેપારી આને અડે નહીં, કેમ કે આ બિલકુલ આની ગુણવત્તા ખલાસ થઈ ગઈ છે. ગત સમયમાં અમારે કેળોના પાકમાં પણ ભાવમાં બહુ મુશ્કેલી વેઠી છે કે જે એંસીથી સાઠ રૂપિયાના ભાવે તમામ ખેતી આપવામાં પામ્યા હતા અને અત્યારે જે કેળ છે એને પણ અત્યારે પાન પીળા પડી ગયા છે. એટલે આ કમોસમી માવઠાથી બહુ જ નુકસાન થયું છે રૂણના ખેડૂતોને. અને જેથી કરીને સરકાર પાસે જો જાતે ગામ સેવક સાહેબ શ્રી આવે, સ્થળ પર નિરીક્ષણ કરે અને જાતે અહીંયા નિરીક્ષણ કર્યા બાદ જે ખેડૂતને યોગ્ય વળતર આપવાની યોગ્ય હોય, સરકારશ્રી પાસે અમારી માંગ છે.
નામ તમારું?
મહેન્દ્રસિંહ ગોવિંદભાઈ માછી, રૂંઢ.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.